નમસ્કાર મિત્રો, તારીખ છે સાત એપ્રિલ બે હજાર પચીસને વાર છે આજે સોમવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરું બજારમાં તેજીનો દોર યથાવત છે અને આજે મણે સોથી લઈને એકસો પચાસ રૂપિયાની તેજી આવી હતી અને જીરુનો વાયદો જે ટેકનિકલ છે ત્રેવીસ હજારને પાર કરી પાર કરી ગયો છે અને હવે આગળ જીરું બજારમાં કેવા વેપારો થાય છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. જીરુના વેપારીઓ કહે છે કે હજી બજારમાં માલ સોથી લઈને બસો રૂપિયાની તેજી આવી શકે છે અને અત્યારે યાર્ડોમાં જે આવકો થાય છે તેમાં પચાસ ટકા આવકો કચરા અને ડૂચા ક્વોલિટીની આવકો થાય છે. સારી ક્વોલિટીની જીરુની અછત જોવા મળી રહી છે અને માર્ચમાં જે જીરુની આવક થઈ છે તે સારી ક્વોલિટીની હતી, પરંતુ એપ્રિલમાં આવકો નબળી વધારે આવી રહી છે અને પાછોતરા જીરું આ વર્ષે જીરુની ક્વોલિટી વધારે પ્રશ્નો આવી રહ્યા તેવી સંભાવનાઓ વ્યક્ત વેપારીઓ વ્યક્ત કરી રહ્યા છે. જીરુનો બેન્ચમાર્ક વાયદાની વાત કરીએ તો એકસો પંચાવનથી વધીને ત્રેવીસ હજાર એકસો ને પંદરની સપાટીએ હાલ તો બંધ થઈ રહ્યો છે અને આગામી દિવસોની અંદર જીરું બજારમાં ભાવ વધીને ત્રેવીસ હજાર પાંચસો સુધી જઈ શકે તેવી પણ સંભાવના રહેલી છે. તો મિત્રો, આજથી જીરું લગતા આજની ચર્ચા વીડિયો ગમી હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.